સારું, હમણાં તો પેલા સગન મામો આયા નહીં. આબા આબા કહેતા પણ હજુ છે સગન મામો તો આયા જ નહીં. કાયા ટાઈમ થઈ ગયો સગન મામા, જે 6-7 મહિના જેવું થઈ ગયું. ફોન બોન આયા હમણાં તો આવતા નહીં. આવે સારું, ખબર લેવા ગયું. ગુના પેલા સગન મામાને ફોન કરશે? કરું ફોન કરી સગન મામા. હલો.
હા, બોલ ભણા.
શું કરતા હતા મામા?
ભણા, આજ તો એમના આપવાનો વિચાર થયો.
ઓ તો આ તો હું તારી હિંમત કે મામા આવી તારો હમણાં અંબારા આયા, હમણાં હાલ જ હું અંબારા હતા, તમને ફોન કર્યો.
હા, તે ભણા, હું આજ આવું જ છું.
આવો તો આડો, હું આજ બેઠો છો કે?
હા, હું ધારપુર તો આવી ગયો, હવે થોડી વાર જ થા.
હા, તો આવો હાડો હો.
એ હા, આવો ભણા.
એ હા.
એ હા.
ના, મામો આવી આપણે સગન મામો હો.
ક્યાં આવી ગયું આપણું ભણા ઘર? આપણા ભણા ઘર આવી ગયું જો. લે અક્ષયા, આ ચોકી ભોણા તો ભેંસો ચેવી છેતરી નાખતા યાર, તો એકાદી ઓળ પાડવો જ છે. હું કીધું, આ ભોણાનો ઓળ પાડી દઈએ. એક પટ્ટી પાડશો એ બેઠી બેઠી મારે લઈ જ લેવું છે.
એ બધા મામો આપવાના છે. સગન મામો કેટલા રહ્યા છે હજુ? આ ધારપુર ક્યાં હે? હવે ક્યાં કેટલી વાર છે? ઓ, આજો આ સગન મામા. મામા આવો.
આવો ભોણા.
મામા આવો.
શું કરો?
બેહો.
ચકલી તે ચોટલી બોધી છે.
હા, બેહો મામા. કયો એ ઘર મામા ઘેર બધો મજા ને?
હઉ, બધો મજા હો ભોણા. કેવું ચાલે?
મામા, માર તો જબ્બર ચાલે આપડે.
બસ તાર જબર ચાલતું હોય તો. અને ખેતી બેતી કેવી હે?
ખેતી બીતી હારું આવે, લસકોન બસકોન બધું વાયું હવે, તમાકુ બમાકુ તે પેલા ભાજી જેમ પંપ કરી જેમ ભેંસો હી ત્રણ ચાર, તે દૂધ ને બૂધ દોવા દે ભેંસો એવું છે.
ભણા, આપણે હારું હો. હા, આપણે લીલા લહેર જ છે યાર. અરે હું યાર, અમારે જબ્બર છે.
તમારે કેટલી મામા હી ભેંસો રાખી તાન?
ભેંસો તો ભોણા હાલ તો ભેંસો નહીં લે, એક ભેર લાવવાની.
બે લાખની તે લાવી દે તો કેવું તો ભેંસોમાં શું કર્યું?
લાંબી ભણા, તારે કેટલી ભેંસો હે?
મારા ત્રણ ચાર બોધી ને હી.
તો એમ કર કે એક તને આલ દે ને મને.
હા. અલ્યા ના મામા, ચી વાત કરો તમે? એમ તો યાર ભેંસ ચલાતી છે.
એટલે ભણા, પણ પૈસા આલવાના આપણે તો એમને લેવી યાર.
પૈસા પણ યાર મારે એટલી તો જોવી યાર.
એ ભણા, તું તો યાર મોમાની શરમ નહીં રાખતો યાર.
પણ મામા, અમારે શરમ ના આવે, ધંધો એવો હોય ભેંસોનો.
તો ભણા એક બે ચાલ દે તાર ચાર તો એ ત્રણ રહી. મારે તો એમને લેવી, હું તો પૈસા આલ્યો યાર.
પૈસા પણ મામા પણ હું કરું?
એટલે પણ યાર તમારે ક્યાં છે હાલમાં બધો નહીં કશું ઘેર ઘેર જોવા દેતી નહીં, ખાવા પીવાનો બધો વખો પડે છે પણ એટલે
તે જો લેવી હે ને તો કેટલા પૈસા આલશો?
ભણા હવે આપણે તો તમે સમજીને કહી દો યાર, આપણે તો
પેલી આ ત્રણ ભેંસીમાં જોઈ લે ચી હારી ગમા, પછી આપણે કિંમત કરીએ.
મારે તો મારતી નહીં.
ના નહીં મારતી, જોઈ લો ખાલી. હારું મોમો મને શરમમાં ના આવે, મોમાને કોક વેતરવા તો પડશે જ, વધારે પૈસા લેવા પડે. મેં ભેંસ જોઈ લે પછી વાત.
હું કહું ખબર હે? આ તો ભણા વેચી ના છે એમ કહીએ કે આ ભેંસ તો 30,000 ની એમ કરી લઈ લઈએ પોલાય. શું કીધું? આ ભણા પોલાવા પડશે. લે
મોમા, હા મોમા તો આવું કેમ મોમા?
ઓય ભણા
વાહ આવજો. હમણાં આવો મોમા, હમણાં મોટા બેઠા સારું. આ બાજુ આવો.
ભણા ભેંસો હારી પણ યાર તું કે આટલી જમીન આટલો રકોવા ભેંસો હાથી જ નહીં યાર કોઈ.
હા અલ્યા ના મામા લે હું આ ભેંસો કેવી આતી તમે જોડા ટેટા જેવી થઈ રહી ને યાર. હું
એટલે ભણા હું ટેટા જેવી આંખો દેખો યાર.
ના આજ તો એ તો આ પેલી હે ને એટલે તમને એવું લાગે છે તો.
એટલે ભણા અમે ભાળીએ નહીં યાર.
ના બસ મામા કમ્પ્લીટ યાર સગન મામા તો જોઈ લે યાર.
તું જો તો ખરા યાર, ભેંસો તો તું જો લોહી દેખાય એમ હોય.
તો હમણાં હવારામાં દોઈ એટલે હાલ ડૂબી ના પડી જાય.
એટલે દોઈ એમાં
તારે ડૂબી પડી જાય આ મામા. બે દુવાન નહીં આવે હમણાં ચાર બાર ખા એટલે ટેટા જેવી થઈ જાય હમણાં ગોળ મોટું કઈ જોઈજો.
ભણા ભેંસો તો લેવી તો પડશે. કુલ કિંમત શું કરી તું?
તમને ચી ગમી ગયા ને એટલે મને ખબર પડે.
મારે તો પેલી બે બેઠી એ રહી યાર.
પેલી બાદ
હવે પેલી દુબળી દુબળી બેઠી ને એ રહી.
એ તો મોમાં દુબળી લાગે તો આમાં દૂધ કેટલું આલે તો.
એટલે દૂધ નહીં જોવાનું યાર, ભેંસ જોવી પડે. કોક જોયે તો કે આવો આટલો તો લઈને આવ્યો તો મારે શું કહેવાનું?
એ તો કોઈ ના તો કેર બે દાડા ખવડાવશે ને લસણ આવે એટલે કમ્પ્લીટ થઈ જાય. ભેંસ.
તો કિંમત શું કરી?
એની મોમાં કિંમત તમે કહું હાચી? એને 65,000 જેવી થાય.
65,000 કિંમત કરી યાર તું તો યાર. 65,000ની ભેંસ તો જોવો યાર, એનો આખો 65,000 નો જ નહીં
એ તો મોમાં લાગે તમે પણ બે દાડા ખાય એટલે ટેટા જેવી થઈ જાય.
એટલે ટેટા જેવી પડી યાર, આ તો જોકર ડોબું યાર આવી રહેલું હોય યાર, વરસ થઈ ગયેલું ડોબું છે.
કમ્પ્લીટ હે યાર મોમાં. તમે લેવાની નહીં લેવાની?
લેવાની.
તો બોલાવડા હતા એટલા મોટા બધા 65,000.
જો ભણા આપણે યાર કાયમનો સંબંધ છે તો હાથમાં તો કહી દઉં 20,000
અરે આ મામા, તમે તો બકરું લેવા નીકળ્યા કુ.
એટલે ભોણા બકરાની તો યાર તું ભે તો જોઈ યાર, 20,000 ની ભે
એટલે અત્યારે તો બકરી ઘેટા બકરાની કિંમત એટલી 20-25 હજાર તો હોય યાર. તમે કી વાત કરો યાર, ભેંસની કિંમત એટલી હોય?
એટલે ભોણા 20,000 રૂપિયા ને હાથકો છે યાર નવરો, હું કહેવાનું યાર.
ના ના, એ 5,000 લીધા એમાં તમારે જે બીજો રૂપિયો બુપિયો જે ઓછો આલવો એ કહી દે.
એટલે રૂપિયો નહીં તાર છેલ્લે છેલ્લે તને 25,000 આલ દઉં.
ના ભાઈ, તો નહીં આલવી મારે કોઈ મામા જો.
એટલે ભોણા હું હોય યાર તાર તો યાર.
ના, એમ તો કોઈ આલવી નહીં મામા.
એટલે તારા ભેનો યાર નવરો હાથકો છે યાર.
ના, એ કશું વાત નહીં, તો લાગે બે પણ કમ્પ્લીટ જ હતી. હમણાં ઉતારી ખવડાવશે લસણ ચાર ના ફોન નાખશે ને એટલે હાથી જેવી થઈ જાય મસ્ત.
ઓ માવજો તમે.
શું કે મામા?
આ જો યાર ભોણા જોજે નવરો હાથકો હી નહીં.
પણ મામા, આ તો જે કમ્પ્લીટ થાય, આ તો તમે ખાલી ચાર ના પેલું નાખ્યું એટલે કમ્પ્લીટ થઈ જાય યાર મામા.
હા
આમાં કોઈ લેવાનું નહીં મામા. હોવે. કેવું કોઈ લેવી હે?
હા, 25,000 આલું હું તો યાર. તાર ઘેર કોઈ પૂછવું હોય તો પૂછી જુઓ ભાઈ ભોણા.
પૂછી જોઈએ હેડો. ભાઈ, તમે પૂછી દઉં હો.
હા, તમે પૂછતા હો, હું બેઠો.
હા, આ મોમાન તો અરે ભેંસ અમે કશું વિવાતી તો હા નહીં કરી, અમે 5-6 વર્ષથી વિહોણી જ નહીં તો મામા તો 25,000માં ભટકાઈ જ દેવા દે. તો હો મોમો લેતા તો એમ ખબર પડે કે ભોણ કેવો મળે છે.
હા ભોણા, શું કર્યું કે
મામા લઈ જાઓ, લઈ જાઓ, હેડો ભેંસ કીધું.
કીધું ને? સારું, 25,000માં લઈ દઉં બરોબર.
હા.
લે તારા.
એટલે મામા તમે થોડું કેવું હાલો બોનું યાર.
એટલે 20,000 20 રૂપિયા તો 20,000 બરોબર કહેવાય યાર.
અરે પણ 500 રૂપિયા 1000 રૂપિયા જેવું બોનું હાલે, તમે 20 રૂપિયા હાલો યાર ભોણા.
એટલે પણ મારે ભે લઈ જવાની, શું કરવું તારે?
હા, તમે 20 રૂપિયા ભોણા બોનું હાલો યાર, તમે કયો મામા.
આ તો 20 એટલે પણ ભે લઈ જઉં છું પણ યાર 20 રૂપિયા તો 20,000 બરોબર કહેવાય.
ક્યાં આવશો તમે ભરવા?
દુકાનની કિંમત. હા, કાલ આવું.
ભરવા ક્યાં આવો? કાલ આવો, હાલ લઈ જાઓ કદી છોડી.
હા રે રે, મેં તો લઈ જઉં.
લઈ જાઓ, લઈ જાઓ, છોડી લઈ જજો હેડો હાલ.
સારું.
હો, આમ પૈસા આલી દેજો પાહા. હો મામા, છોડી દો.
એ હા ભોણા, લઈ જાઉં.
મામા લઈ જાઓ, આઈને દોરી, આઈને દોરી દોરી લઈ જાઓ. હા બસ, અહીં કઈ રાગડા હેઠા બસ. અને આવજો મામા, આવજો, આ બાત થઈને લઈ જજો હો ને.
હા ભોણા, હા ભે તો ગરીબ લાગે ભોણા.
હા હા, એ બાત થઈને લઈને આમ થઈને જતા રહો આપણે ન્યારે થઈને.
એ હા ભોણા, આવજે તાર.
એ હા હા, મામા જબ્બર પટ આલ્યો. ઓ જતી ને દુવા દેતી નહીં ગઈ પોતો ઓ જતી જઈ રે જઈ.